આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો ભવ્ય સાંસદ ઢોલ મેળો dahod ની રેલવે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતેના ભવ્ય રીતે યોજાયો હતો. આ 17મા સાંસદ ઢોલ મેળામાં વિવિધ પ્રાંત પ્રદેશની આગવી શૈલી સાથેની નૃત્ય મંડળીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ વેળા આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે જણાવ્યું કે પરંપરાગત આદિવાસી સંસ્કૃતિની સાથે વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક નૃત્ય શૈલીનો એક જ સ્થળે જોવા, માણવા અને જીવંત રાખવાના ઉદ્દેશ્યને ઉજાગર કરવા આદિજાતિ વિસ્તાર પેટા યોજના dahod અને ભીલ સમાજ સુધારણા મંડળ dahod દ્વારા આ ઢોલ મેળાનું આયોજન કરાયું છે. દેશ સહિત ગુજરાતના વિવિધ પ્રાંત પ્રદેશની આગવી શૈલી સાથે નૃત્ય મંડળી આ ઢોલ મેળામાં ભાગ લીધો છે, ત્યારે તમામ કલાકારોને સાંસદ શ્રી ભાભોરે શુભેચ્છા પાઠવી હતી અને સરકાર દ્વારા આદિવાસી સંસ્કૃતિના જતન માટે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરાય છે, ત્યારે આપણી મહાન સાંસ્કૃતિક વિરાસતનું જતન કરવું જોઈએ તેમ ઉમેર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત નાગરિકોએ ઢોલ મંડળીઓના મનમોહક પ્રદર્શનથી મંત્રમુગ્ધ બન્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, નગરપાલિકા પ્રમુખ સુશ્રી નીરજ દેસાઈ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ભીલ સમાજ સુધારણા મંડળ dahod ના પ્રમુખ શ્રી નગરસિંહ પલાસ, અગ્રણી શ્રી સ્નેહલ ધરિયા સહિત તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
મારા નમસ્કાર, બધાને રામ રામ, જય જોહાર. આજે અમારા dahod ના આંગણે આ ઉત્સવનો કાર્યક્રમ છે. ભીલ સુધારણા સમાજ પંચ અને આ સાંસદ ઢોલ મેળાનું આયોજન આજે થયું છે અને વર્ષોથી અહીંયા અમારા પલાસ સાહેબ જે આ ઢોલ મેળાનું આયોજન બી કરી રહ્યા છે. આજે 17મો આ ઢોલ મેળો છે અને અમારી જે આદિવાસી સમાજ છે એ સંસ્કૃતિ પ્રેમી છે, પ્રજા પ્રેમી છે અને ઉત્સવ પ્રેમી છે. તો અમારી જે આ પરંપરા છે, આ હોળી ધૂળેટી અને જે તહેવારો આવે છે એમાં સવિશેષ આ હોળી અને ધૂળેટીનો તહેવાર અમારા માટે વિશેષ ઉત્સવનો તહેવાર હોય છે. પણ એના એડવાન્સમાં અમારો અગિયારસ આવતી હોય છે, એમાં આ ઢોલ લઈને લોકો ગામે ગામ પૂજન અર્ચન કરતા હોય છે, વડીલોને યાદ કરતા હોય છે અને સાથે મળીને એક સમૂહની ભાવનાથી આ હોળીના તહેવારને ઉજવે છે. અને આ સાંસદ ઢોલ મેળાનું આયોજન આજે અહીંયા dahod ની ધરતી પર કર્યું છે અને એમાં અમારા તમામ છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને dahod ના લગભગ 400 જેટલા આપણા ઢોલ પ્રેમી રસિકો આ મેળામાં જે પધાર્યા છે અને આવી રહ્યા છે અને પૂરા ગ્રાઉન્ડમાં આ ઉત્સાહથી, આનંદમાં અને પોતાની મોજમાં લોકો આજે ઢોલનો વાજિંત્રો સાથે પધાર્યા છે, આદિવાસી નૃત્ય કરશે અને પૂરા દિવસ દરમિયાન આ જે સાંસદ ઢોલ મેળાનું આયોજન કરીને ઉત્સવ મનાવીને બધા સાથે મળીને બધા રામ રામ કરીને પોતાના ઘરે જશે. અને 4 દિવસ પછી જે હોળી ધૂળેટીનો જે માહોલ છે, એ આ હોળી ધૂળેટીના જે તહેવાર છે એની શરૂઆત થઈ ગઈ છે. અને એમાં બધા જ મારા આદિવાસી સમાજના અમારા આગેવાનો, અમારા સંસદ સભ્યશ્રી, અમારા ધારાસભ્યશ્રી, અમારા પદાધિકારીઓશ્રી અને સમાજના આગેવાનો અને ભીલ સમાજ પંચના પણ આગેવાનો બધા જ સાથે મળીને આ અમારી સમાજની જે પરંપરા છે એને જીવંત રાખવા માટે નવા યુવાનોને, જે વડીલો જે આજે જે ઉત્સવ ઉજવતા હતા એ પરંપરા જાળવી રાખીને નવા યુવાનો એમાં જોડાય એના માટેનો આ એક સ્તુત્ય કાર્યક્રમ છે. એટલે તમામ આયોજકોનો હું આભાર માનું છું, શુભેચ્છા પાઠવું છું અને બધાને મારી હોળી અને ધૂળેટીની પણ શુભકામના પાઠવું છું.